રાજકોટમાં સોખડાથી સાત હનુમાન રોડ છેલ્લા ચાર વર્ષથી અત્યંત ખરાબ હાલતમાં છે. આ રોડનો ઉપયોગ આશરે આઠથી દસ ગામના લોકો કરે છે, જેમાં સોખડા, નાગરાવાડી, ધમલપર, પીપળિયા, ખીજડીયા, નાગલપર, નવાગામ અને રૂડા ટ્રાન્સપોર્ટ નગર સહિતના વિસ્તારોના ગ્રામજનોનો સમાવેશ થાય છે. આ ખરાબ રસ્તાઓને કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. માલિયાસણ ગામ પાસે આવેલા બે ઓવરબ્રિજની સ્ટ્રીટ લાઇટ આશરે ચાર મહિનાથી બંધ હાલતમાં છે. સ્ટ્રીટ લાઇટ બંધ હોવાને કારણે વાહન ચાલકોને રાત્રિના સમયે વાહનો ચલાવવામાં ભારે મુશ્કેલી પડી રહી છે, જેનાથી અકસ્માતનો પણ ભય વધ્યો છે. આ બિસ્માર રોડનું સમારકામ કરવામાં આવે અને ઓવરબ્રિજ પરની સ્ટ્રીટ લાઇટ વહેલી તકે ચાલુ કરવામાં આવે તેવી ગ્રામજનોની તંત્ર પાસે માંગ કરી રહ્યા છે.
હાલ માલિયાસણ Rajkot તાલુકા પંચાયત સભ્ય, મારું નામ વિજયભાઈ મનસુખ બોરડ. અમે અનેકવાર રજૂઆત કરેલી છે તંત્રને. અમારે અહીંયા છેલ્લા બે વર્ષથી આ બ્રિજ બન્યો. બ્રિજની અંદર અમે દર વર્ષે અમારા પંચાયતના ખર્ચે મોરમ નખાવીને કરી, પણ અવારનવાર આ ખાડા પડી જાય છે. તો અમે તંત્રને કહી છે કે એકવાર ડામર કરી દો અને જે આજુબાજુની ગંદકી છે અને અમારા બાજુમાં પ્રાથમિક શાળા પણ આવેલી છે. પ્રાથમિક શાળામાં જ્યારે અમારે આની પહેલાં બે મહિના પહેલાં બે મહિના પહેલાં અમારા ગામના અમારા ગામની બાજુમાં છ લોકોના મૃત્યુ પણ થયેલા હતા. તેથી પણ અમે પૂજાબેન યાદવને જાણ કરેલી, સ્પીડ બ્રેકર બનાવી આપો. અવારનવાર નાના બાળકો સ્કૂલે આવતા જતા હોય છે, રોડના સામા કાંઠે સ્કૂલ હોય છે, તેમાં પણ તંત્રએ કોઈ ધ્યાન દીધું નથી. ટ્રાફિક સમસ્યા અવારનવાર રહે અને મોટા મસ્ત મોટા ખાડા પડેલા છે, તો એને તાત્કાલિક ધોરણે અમને અહીં ડામરપટ્ટી કરી આપે અને તાત્કાલિક ધોરણે આ સ્પીડ બ્રેકર બનાવી આપે એવી અમારી તંત્રને રજૂઆત છે. જો આ તંત્ર આમાં ધ્યાન નહીં દે તો અમે ઉગ્ર ઉગ્ર આંદોલન પણ કરશું, રોડ પણ ચક્કાજામ કરશું. અવારનવાર ટ્રાફિકની પણ સમસ્યા રહે અને ખાડામાંથી ટૂંકમાં અવારનવાર તંત્ર કહેતા હોતા છતાં પણ આ ટ્રાફિક સમસ્યા થાય એ અને અમુક ટાઈમે નાના મોટા એક્સિડન્ટ પણ બને છે. જો આ નહીં થાય તો અમે રોડ રોકો આંદોલન પણ કરી અને ઉગ્ર આંદોલન કરશું.
મારું નામ રાજુભાઈ કિસલા, માલિયાસણ સરપંચ. આજથી આઠ વર્ષ પહેલાંની આ પુલનું નિર્માણ છે, ઓવરબ્રિજ બન્યો. આઠ વર્ષથી અમે રજૂઆત કરતા આવીએ, આ ડામર કરો. ગામની અન્ય અનેક રજૂઆત છે. એ એટલા અકસ્માત થયા. આમ ખેડી રોડ છે, અમારું સામે સ્મશાન છે, બાજુમાં નિશાળ છે. દુનિયાની તંત્ર, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સદસ્યના લેટર ઉપર ઉપર અમે દીધેલું. ગામની એવડી રજૂઆત કરેલી છે. આની પહેલાં અમે ચક્કાજામ કરેલું હતું, તોય તંત્રએ કાંઈ જવાબ દીધો નથી. આજની સુધીમાં કાલે અમારી સંસ્થા બધી જાતી હતી, સામે વરસાદના કારણે એક આખા ડેડ બોડી આખી પડી ગઈ એ ખાડાના હિસાબે. આ તમે લાઈ જુઓ, લાઈ દેખાડજો. હવે અનુકવાર રજૂઆત કરતા કોઈ તંત્ર જવાબ દેતું નથી. આજથી પાંચ છ વખત લેખિતમાં, મૌખિતમાં બધી વખત રજૂઆત કરેલી છે. અકસ્માત બન્યું અને ડેડ બોડી હતા ને આખી પલટી ગઈ.
જ્યારે જ્યારે સના- નનામી લઈને જાય ને ચાર જણા, તો ખાડાના હિસાબે એને દેખાણું નહીં અંધારે અને રાતે, તો એ પડી ગયા. સ્ટ્રીટલાઇટ લાઇટનું આજથી ચાર વર્ષથી બંધ છે. રજૂઆત કરતાં કરતાં તોય કે આજ હમણે કરી દે, હમણે કરી દે. ઉપલી સ્ટ્રીટલાઇટ બંધ છે, બધું બંધ છે. ખાડાના હિસાબે ડેડ બોડી આખી અંદર પડી. ખાડા એટલે તમે ઢીસાણામાં જોઈએ, લાય કરી જુઓ, ઢીસાણામાં ઢાસણે અકસ્માત, રિક્ષા પલટી થાય, અકસ્માત દુનિયાના અકસ્માત થયા, સામાન્ય અકસ્માત તો દેખાતું જ નથી. કાલ સવારે એક ભાઈનો હેમરેજ થઈ ગયું માથામાં, પુલ તો પડતા ખાડામાં પડતા. પાંચ છ વખત રજૂઆત લેખિતમાં તાલુકા સરપંચ કરતી, તાલુકા પંચાયત સદસ્ય અમારા ગામના છે, જે જિલ્લા પંચાયતના સદસ્ય છે, બધાના લેટર ઉપર લખ રજૂઆત કરેલી છે. લેખિત, મૌખિત અને બે વખત રજૂઆત કરીએ, બધાએ કાંઈ થઈ જઈ છે. બસ એક જ જવાબ સરકારનો, એક જ જવાબ, ગમે ત્યાં રોકવાની, રોકડી કરવાની પાય બાસે પોલીસવાળાને લાવો, ગમે હેલ્મેટ ન હોય, ગમે ત્યાં પોલીસવાળા રોકી પૈસા લેવાના. હે આ તંત્રની, આ પબ્લિકનું, પબ્લિકના પૈસાનું ધોવાણ કરે, ત્યાં લૂંટે એટલે લાવો પાંચસો, ઓલું નથી, ઓલું નથી, પણ આ રોડ નથી એને દેખાતા. માંગ એટલે તંત્રનું કહેવાનું, આ ખાડા રસ્તા કરો, બધું કરો, ન કરે જય સીતારામ. વિસાવદર જેવું થાય છે અહીંયા. આંદોલન ઉપર પર આંદોલન કરશું અમે ગામજનો આખા થઈ સબ.
દિનેશભાઈ મોહનભાઈ મયડ. કાયમી માટે આ પાણીના ખાડામાં ગાડી લઈ નીકળવાનું જાય. ઢીસણ ઢીસણમાં પાણી ભરેલું હોય, ખાડા એવડા એવડા છે, ગાડી નીકળતી નથી, ફસાઈ જાય અંદર. આ જગ્યા તો બહુ ખરાબ છે. એટલી આ બે વાર ફસાઈ ગઈ. એ આ રોડ બનાવી દે, રસ્તો બનાવી દે, હારો બનાવી દે, ડામર પટ્ટી કરી નાખે અથવા સિમેન્ટ પટ્ટી કરી નાખે.